બાસવાડા નેશનલ હાઇવે ઉપર પડેલા ખાડાઓ પૂરવા માટે સંલગ્ન જવાબદારોએ કામગીરી નહીં નિભાવતા આખરે ઝાલોદ પોલીસ દ્વારા આ ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરી માનવતાભર્યું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે.
ઝાલોદથી બાસવાડા નેશનલ હાઈવે રોડ બિસ્માર હાલતમાં થતા અવારનવાર અકસ્માતો થતા હતા, ત્યારે માર્ગ ઉપર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરી સંલગ્ન જવાબદારોએ નહીં નિભાવતા આખરે ઝાલોદ પોલીસ દ્વારા વાહન અકસ્માત તથા જાનહાનિ થતી અટકાવવા સામાજિક ભાવના સાથે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરી હતી. ઝાલોદ પોલીસ દ્વારા ખાડા પૂરવામાં આવતા રાહદારીઓ અને વાહન ચાલકોએ પોલીસની આ કામગીરીને બિરદાવી સાથે અભિનંદન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોથી માર્ગ ઉપર પડેલા મોટા ખાડાઓને લઈ અહીં વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઉપરાંત અવારનવાર અકસ્માતો થતા હોય છે, જે બાબતને ગંભીરતાપૂર્વક લઈ દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઝાલોદ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક ડીઆર પટેલ દ્વારા પીઆઈ આરજે ગામિત અને પીએસઆઈ આરવી રાઠોડ દ્વારા ધાવડીયા ચેકપોસ્ટ માર્ગ ઉપર પડેલા ખાડાઓ પૂરવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ટ્રેક્ટર થકી રોડા અને છારું નંખાવીને ખાડાઓનું પુરાણ કરવામાં આવ્યું હતું.